Hello YouTube family, welcome back to my new video. અત્યારે મસ્ત મજાનું ગુડ નાઇટ થઈ ગયું છે ને અત્યારે જો બધાએ છે ને રીંગણી સોંપવાનું ચાલુ કરી દીધું છે. આમાં તમને બતાડો, વારા પડતી છે ને આપણે બધાને આજ છે ને શૂટિંગમાં લઈ લેવાના છે. પહેલા નંબર ઉપર આવે છે મારા રુચિતાબેન, જો એ આગળ આગળ છે ને આટા મારે છે. પછી અહીંયા જો અમારી માસી રીંગણી સોંપે છે. કા માસી, મજા આવે રીંગણી સોંપવાની?
હા, મજા આવે.
મજા આવે. તો અહીંયા અમારા પપ્પા છે, જો એ અહીંયા બળ કરે છે ફેટો બેટો વાળીને. કેમ ટાઈટ હોય પપ્પા?
ના ના ના, ટાઈટ ન હોય.
તો ગરમી થાય?
ગરમી થાય.
હા, રીંગણી સોંપો.
રીંગણી શું?
એવું છે. તો એ અહીંયા રીંગણી સોંપે છે. હવે ત્રીજા નંબર ઓલા, હા, ચોથા નંબર ઉપર છે ને અહીંયા જો અમારા મા સોંપે છે. જુઓ તમે, એ પણ અહીંયા રીંગણી સોંપે છે. કા મજા આવે કે રીંગણી સોંપવાની? મજા આવે. કારણ કે બધા માવા ખાધેલા હોય ને એટલે બહુ બોલી ન હોય કે. ને અહીંયા જો બને છે માવો હોય, એ માવો બને છે ને. કા ઊંઘમાં છો?
ઊંઘમાં નહીં, પણ હું એક વિચારમાં હતો એટલે મેં કીધું આમ ઘડીક શાંતિથી આમ વાત કરું.
હા હા.
હવે એમાં એમ તો તું હે ને ઠેઠલી લગભગ 3 થી 4 જણાને પૂછ્યું, તને કોઈ હાસો જવાબ અત્યાર સુધી નહીં આપ્યો.
નહીં, કોઈ ન આપ્યો.
એટલે મને ખબર હતી, મેં કીધું છેલ્લે મારી પાસે આવશે ને પછી તને હાસો જવાબ મળશે.
હું હાસો તો હું
આ બધા એમ કીધું રીંગણી સોંપીએ, કોઈ એકે આમાં રીંગણી નથી સોંપતા.
તો હું સોંપે?
અત્યારે કહે નહીં, કેમ કે સોશિયલ મીડિયામાં હે ને કહેવાય એવું નથી, કહેવાય એવું એમ નથી. હવે હું હાસું કહી જ દઉં, કેમ કે આમાં હે ને ભાઈ મારા પેટમાં રહે નહીં.
હા.
હવે અત્યારે આપણે રીંગણી સોંપવાનું કામ શરૂ નથી. અત્યારે આમાં ગાંજાના બીબડા હું લાવ્યો હતો ને ઉજેરો રોપ પેલા, અને અત્યારે ગાંજો સોંપવાનું શરૂ કર્યું છે.
હમ
એનું કારણ એવું છે કે કાંઈ એકેમાં આપણને કાંઈ સક્સેસ થતું નથી, કાંઈ એકેમાં પૈસા મળતા નથી. આવડાને મેં કહ્યું હાજે હે ને સોરાઈ સોરાઈ ગાંજો સોંપી દેવો અને હું બધાને માવા બનાવી બનાવીને ખવડાવું છું.
હમ.
અને
હે, હું કહું આ મને વિચાર તો એવો છે, હું કા ઘરના હાજે કેમ સોંપે, નકર તો રીંગણી હોય દિવસે સોંપે ને.
હા, રીંગણી હોય તો થોડા દિવસે સોંપીએ કઈ ને.
હમ હમ હમ.
આ તો ઘમઘોર અંધારું છે, મતલબ આજ પૂનમ છે, પૂનમ છે એટલે થોડુંક અંજવાળું પડે, આમ હાવ અંધારી ન સોંપીએ કઈ.
પૂનમ છે, પૂનમ, પૂનમ છે.
એટલે જો ગાંજો સોંપવાનું શરૂ કર્યું છે તો હે ને કોઈને બહુ આમ વાવડ ન દેતો કોઈને કે આપણે વાળીએ ગાંજો છે એમ.
બીજા કોઈ નહીં કહું, હું મારી યુટ્યુબ ફેમિલીને કહું ખાલી.
કાંઈ વાંધો નહીં, યુટ્યુબ ફેમિલીને હે ને કાંઈ વાંધો નહીં મિત્રો, અમે ગાંજો બનાવ્યો છે, પણ તમે કોઈને કહેતા નહીં કે ગાંજો ભાઈએ બનાવ્યો છે એમ, કેમ કે તમને લોકેશનની તો નથી ખબર, પણ અમને તો તમે ઓળખો છો. પણ કાંઈ વાંધો નહીં, કોઈને કહેતા નહીં ગાંજો થોડોક એને બનાવ્યો છે. હવે હે ને એમ થોડોક ફટાફટ થોડોક ગાંજો છે ને એ ઓલો કરી નાખી, સોંપી દઈએ, બરાબર?
એમ છે તે મિત્રો ગાજો સોંપે બાકી. જો અમારે શુભમભાઈ બાકી રહી ગયા છે. શુભમભાઈ ગયેલા તમારે રોપ લેવા ગાજાનો. હા, ગાજાનો રોપ લેવા ગયેલા હતા.
ગાંજો ગાંજો
ને અહીંયા જો અમારી મમ્મી છે, એને જરાક આપણે માહિતી લઈ લઈએ આપણે. હું આ સોંપે છે, હું સોંપા મમ્મી?
આ શું છે લીલું લીલું?
એ જરીભાઈ એમ કે ગાજો છે એમ.
તો આવો ગાંધો છે?
કે છે, કોને ખબર કેવું.
આવો હોય? હું તો આવડી મોટી છે, મને ખબર નહીં કેવો આવે એમ.
હમ
ક્યાંક સોપું સૌ ધોઈને આવું. આવું છે જો, આવું આવું છે.
આ આગળ આગળ છોડવા પડે ને.
જોયામાં તો રીંગણી જેવું લગાડું.
એવું છે? હું કઈ ઓળખતી નહીં. તમે જે કોઈ ઓળખતા હોય એ ક્યાં તો હું છે એમ.
હા, તો તમે મિત્રો છે ને કોમેન્ટમાં જણાવી દેજો આપણે શું સોંપે છે. મને તો સોયામાં છે ને જેઠીભાઈ કે ગાજો છે, મને એમ લાગે રીંગણી છે, અને મારી મમ્મી કે મને કાંઈ ખબર નથી પડતી આ છે શું. તો કે તમે કોમેન્ટમાં જણાવો. હવે ગયેલા હતા મારા પપ્પા લેવા, પણ એની પાસે એમને તો આપણે કાંઈ પૂછ્યું નહીં હું લેવા એમ કે લાવ્યા છે. હવે આપણા ઘરના બધા સોંપે છે ને હું તો અત્યારે સુધી ઘરે હતો, કારણ કે આપણે જમવાનું બાકી હતું. આપણા બધા વહેલા જમીન છે ને વીએવા સોંપવા ને આપણે તો જમવા રહેલા હતા, તો જમીન વીએવા છીએ. તો હવે આપણે કંઈક સોંપે છે તો ઘડીક આપણે આટા ટલાના આશીર્વાદ દઈએ આમાં. તો જેડીભાઈ છે ને ભાઈ તમને ખોટું બોલી ગયા છે, ગાજો બાજો કાંઈ છે નહીં, આપણે રીંગણી સોંપવાનું કામકાજ હાલે છે. તો રીંગણી સોંપી છે બધા જો બતાતા તો કોઈ છે નહીં આમાં, જો કંઈક અંધારે અંધારે બતાય એવું લાગે છે. એમાં પાછું હું એમાં મારે હાસું ન કહેવાય, ગાજો હોય તો એ પાછું રીંગણી કહેવું પડે ને કે આ પોલીસવાળા આવે ને તો એમ હલવાઈ જાય એવું હોય. એટલા માટે જો બધા છે ને રીંગણી સોંપે છે, રીંગણી વાવી છે આપણે. તો હવે છે ને ડાયરેક્ટ તમને સવારે જ મળીએ, કારણ કે આપણે ફોનમાં ચાર્જિંગ છે નહીં, એટલે હવે એક જ ચારો છે રીંગણીનો સોંપવાનો, તો એ સોંપી દઈએ ને બાકી ડાયરેક્ટ તમને છે ને સવારે મળીએ, કારણ કે હવે ફોનમાં ચાર્જિંગ છે નહીં, એટલે ફોન આપણે જવું છે ચાર્જિંગમાં મૂકવા, તો ડાયરેક્ટ સવારે મળીએ. હાલો, રીંગણી તો છે ને આપણે હાજર સોંપી દીધી છે, પણ હવે ટમેટી ને મરચીને એવું સોંપવાનું છે ને એ સોંપવા જો મારી મમ્મી જાય છે ને રીંગણી આપણે બધી જોઈ સોંપાઈ ગઈ છે. જેટલી જગ્યા હતી ને એ બધી આપણે સોંપી દીધી છે, ઓલકર બાકી હતી ને આ તો આપણે પહેલાં સોંપેલી હતી ને આ બાજુ છે ને બાકી હતી, જો એ બાજુ આપણે સોંપી દીધી છે. જો આપણે ઓલો રોનિક ઊભો ને એ બાજુ રીંગણી બાકી હતી, તો એ બધી રીંગણી સોંપાઈ ગઈ છે, જુઓ તમે. ને આ બાજુ જો મારી મમ્મી છે ને જાય છે ટમેટી અને મરચી સોંપવા. તો આપણે અત્યારમાં આવ્યા આવડાને ચા પાવા, કારણ કે આમાં આ રીંગણી પહેલાંની હતી ને એમાં કોક ખાલા હતા, એમાં રીંગણીને છોડવા નાખવાનું હાલતું. જો આમાં છે ને છોડવા છે વીટ પહેલાં, એ સુકાઈ જાય પાસે એટલે પેક રાખવા પડે, તો એવું બધું છે. તો રીંગણીમાં જો મિત્રો આપણે મસ્ત મજાનું છે ને કે પાણી ચાલુ કરી દીધું છે, આપણે હાજે આ સોંપી દીધી ને અત્યારમાં એને છે ને પાઈ દેવાની, એટલે આ છે ને તડકાની છે ને હુકાય નહીં. એટલે સવારમાં જો હાજે આપણે સોંપી દીધી ને અત્યારમાં પાણી ચાલુ કરી દીધું છે. જો મસ્ત મજાનું કંઈક આપણે પાણી હાલે છે, તો એવું કંઈક છે. આ એટલા કેરા સોંપ્યા છે આપણે, હાથ કેરા સોંપ્યા, બીજી વલકાર તો સોંપેલી જ હતી, તો હાથ કેરા સોંપી દીધા છે, એ પાવાના છે. આ એકારે છે ને બે ઓલામાં હાલે, તો એમાં જો વધુ ખોટું થતું હોય ને તો આવી રીતે છે ને પતરું આડું મૂકી દેવાનું. તો આ પતરું આપણે આડું મૂકી દીધું છે, એટલે આ કેરામાં છે ને ઓછું હાલતું હોય, એટલે હવે એ કેરામાં જો વધી ગયું છે પાણી ને આમાં ઓછું છે.
તો રીંગણી છે ને મસ્ત મજાની આપણે બધી પાઈ દીધી છે ને મોટર પણ આપણે બંધ કરી દીધી છે. ને જુઓ આ શું છે, આ હેમાલી નીકળે, આ કંઈક દવા માલી નીકળે છે, સીપિયા છે. આ લુગડા સુકવવામાં છે ને કાયમ આવે, વાના લુગડા ન પડે દોરીએલા, તો એ માટે આપણે સીપિયા જવા અહીંયા પીડા છે ને કવે તો નાઈલા લઈ લીધા છે ને આને જવા દેવાના છે ડાયરેક્ટ ઘરે. આ છે ને ઓલા ફુગા આવે ખબર હોય તો કે પપમાં નાખવાનું હોય એવું કંઈક હોય, હવે આપણને કંઈ ખબર છે નહીં. તો એ સીપિયા એમાં નીકળે, એ ફુગાને છે ને આ સીપિયાથી પકડીને નાખી દેવાનો એમ. એ બહુ પાછો ઝેરી બહુ આવે, જરાક પણ અડી ગયો હોય ને તો ભી પાડી દે. એટલા માટે જો આવા કંઈક સીપિયા આવે છે, ફુગામાં લઈ નીકળે છે, તો આપણે લુગડા સુકવવામાં કામ આવશે. ને બાકી રીંગણી જો બધી પાઈ દીધી છે અત્યારમાં મેં અને બાપુજી બે છે ને મસ્ત મજાની રીંગણી પાઈ દીધી છે. ને આખલી છે ને રોપ ઓલા પર ઓલા ખરે લાવ્યા છે ને એને પે જો મોટો મળ્યો છે, જોઈ લો તમે. આ રોપ છે ને હુકા હે નહીં, એમને એમ ડાયરેક્ટ જ ઊભો થઈ જાય, હુકા હે નહીં. ઓલો રોપ તો ઓલે ખરે તો છે ને હુકાઈ ગયો હો. કેટલા લગભગ 10 દિવસ છે ને પછી બે લીલો વળતા વાળો ત્યાં સુધી તો હુકાઈ ગયેલો પડ્યો હતો. ને હજી કવડો કવડો છે ખબર, હજી આની જવડો છો જો આ છે ને એની જવડો છો છે જો, એવું છે ત્યાં. અત્યારે ઘઉંમાં પાણી મિત્રો ચાલુ કરી દીધું છે આપણે. જો આ ઘઉં છે ને ઓલકાલા એમાં પાણી હાલે છે. ને આ રોપમાં છે ને જો આ બે કેરા છે ને એ ધોળા રોપ છે, ઓલો ધોળો રોપ છે, તો એ કેરા છે ને લીલ થઈ ગયા છે. આમ બધે લીલું લીલું બતાય, કેમેરામાં ઓછું બતાતું છે. ને લાલ છે ને એ જે નથી ઉગ્યો, જો આ ધોળો છે ને એ મસ્ત મજાનો બે કેરા ઉગી ગયા છે.